Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 30મા અઠવાડિયાનો શનિવાર. માતા ધર્મસભા આજે નામી અનામી સર્વ સંતોનું પર્વ ઉજવે છે. સંત તરીકે જીવન જીવવું હોય તો કેવું જીવન જીવવું જોઈએ તે માટેનો પરમ સુખનો માર્ગ આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 1થી 12.
લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું.
અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે, તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારે કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા.
Sneh na Spandan, Spandan.
જીવનમાં પરમ સુખ પામવું હોય તો શું કરવું જોઈએ તેનો આખો માર્ગ આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણી આગળ ખુલ્લો કરે છે. નમ્રતા, દયા, ચોખ્ખું દિલ વગેરે જેવા ગુણો જીવનમાં ઉતારી આપણે પરમ સુખ પામી શકીએ છીએ. ઈસુના દર્શાવ્યા પ્રમાણેના પરમ સુખના માર્ગે ચાલવાથી જીવનમાં નિંદા સહન કરવી પડશે, જુલમો વેઠવા પડશે, જાત જાતના આળ લોકો મૂકશે, પરંતુ તે બધાથી વિચલિત થયા વિના આ માર્ગે ચાલવાથી એક દિવસ આપણે પણ સ્વર્ગના અનંત સુખના ભાગીદાર બનીશું.
આજે માતા ધર્મસભા નામી અનામી સર્વ સંતોનું પર્વ ઉજવે છે. આ સંતોએ તેમના દુન્યવી જીવન દરમિયાન ઘણા જુલમો વેઠીને, ઘણી સતામણીઓ સહન કરીને પણ ઈસુના મૂલ્યો જીવનમાં ઉતાર્યા હતા, જેનો તેમને સ્વર્ગમાં મોટો બદલો મળ્યો છે. માતા ધર્મસભા ફક્ત ત્રણ જ વ્યક્તિઓ, પ્રભુ ઈસુ, માતા મરિયમ અને સ્નાન સંસ્કારક યોહાનની જન્મજયંતિ ઉજવે છે, જ્યારે બીજા સંતોની પુણ્યતિથિ ઉજવે છે. આ સંતો જન્મ્યા હતા સામાન્ય માનવીઓ તરીકે, પણ ઈસુના માર્ગે ચાલીને પોતાના કાર્યો, વાણી, વર્તન અને વ્યવહાર થકી તેઓ સંત પદને પામ્યા છે. તેમને પણ આ પૃથ્વી પરના જીવન દરમિયાન ઘણું સહન કરવું પડ્યું હતું, ઘણા અત્યાચારો સહન કર્યા હતા, અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, તો પણ તેમણે પ્રભુનો માર્ગ કદાપી છોડ્યો ન હતો. આ સંતો આપણા માટે પણ આ પદાર્થ પાઠ શીખવે છે કે ઈસુને માર્ગે ચાલીને આપણે પણ સંત બની શકીએ છીએ. આજના પર્વએ આપણા જીવન પર નજર નાખી આપણું અંતર તપાસીએ. પ્રભુ ઈસુએ જે માર્ગ બતાવ્યો છે તે માર્ગે હું ચાલું છું? તે માર્ગે ચાલવા માટે આવતી મુશ્કેલીઓથી હું ડગી જાઉં છું? એ માર્ગે આગળ ધપવા માટે મારે શું કરવાની જરૂર છે? આપણા દૈનિક જીવનમાં પણ ઘણી મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો તો આવવાની જ, છતાં પણ પ્રભુ પરની શ્રદ્ધા આપણામાં ટકી રહે અને પ્રભુ ઈસુ ચીંધ્યા માર્ગે ચાલતા રહીએ તે માટે આજે પ્રભુ પાસે વિશેષ કૃપા માંગીએ.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો.
હે Christ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે Christ દયા કરો, અમારી ઉપર દયા કરો.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે શનેતા પવિત્ર.
મરિયમ, અમારે માટે કરો વિનંતી. હે સંત મીકાએલ, અમારે માટે કરો વિનંતી.
હે સર્વ દેવદૂતો, અમારે માટે કરો વિનંતી. હે સ્નાન સંસ્કારક યોહાન, અમારે માટે કરો વિનંતી.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે સંત યોસેફ, અમારે માટે કરો વિનંતી. હે સંત પીતર ને પાઉલ, અમારે માટે કરો વિનંતી.
હે સંત મગદલાના મરિયમ, અમારે માટે કરો વિનંતી. હે સંત સ્તેફાન, અમારે માટે કરો વિનંતી.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે સંત ઈગ્નાસ, અમારે માટે કરો વિનંતી. હે સંત લોરેન્સ, અમારે માટે કરો વિનંતી.
હે સંત આગ્નેસ, અમારે માટે કરો વિનંતી. હે સંત ગ્રેગોરી, અમારે માટે કરો વિનંતી.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે સંત અગસ્તિન, અમારે માટે કરો વિનંતી. હે સંત બાસિલ, અમારે માટે કરો વિનંતી.
હે સંત માર્ટિન, અમારે માટે કરો વિનંતી. હે સંત બેનેડિક્ટ, અમારે માટે કરો.
વિનંતી.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે સંત ડોમિનિક ને ફ્રાન્સિસ, અમારે માટે કરો વિનંતી. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે કરો વિનંતી.
હે સંત વિયાનીના યોહાન, અમારે માટે કરો વિનંતી. હે સંત થેરેસિયા, અમારે માટે કરો વિનંતી.
હે સર્વ સંતો, અમારે માટે કરો વિનંતી. હે પ્રભુ સર્વ અનિષ્ટથી અમને ઉગારી લો. હે પ્રભુ સર્વ પાપથી અમને ઉગારી લો.
હે પ્રભુ, અનંત સજામાંથી અમને ઉગારી લો. તમારા માનવ અવતારને પ્રતાપે અમને ઉગારી લો.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. બલિદાન પુનરુત્થાન પ્રતાપે અમને ઉગારી લો. પવિત્ર આત્માને થકી અમને ઉગારી લો.
અમે તો પાપી જનો છીએ, અમારી અરજ સાંભળો. હે ઈસુ સાક્ષાત ઈશપુત્ર, અમારી અરજ સાંભળો.
હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો.
હે Christ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે Christ દયા કરો, અમારી ઉપર દયા કરો. હે પ્રભુ દયા કરો, હે પ્રભુ દયા કરો, હે Christ દયા કરો, હે Christ દયા કરો, હે પ્રભુ દયા કરો, હે પ્રભુ દયા કરો, હે Christ દયા કરો, હે Christ દયા કરો, હે પ્રભુ દયા કરો, હે પ્રભુ દયા કરો, હે Christ દયા કરો, હે Christ દયા કરો, હે Christ દયા કરો, હે પ્રભુ દયા કરો, અમારી ઉપર દયા કરો.